Welcome back. ત્રિનેત્રમાં આગળ વધી તો રાજકોટ મેયરનો મહાકુંભ પ્રવાસ રાજકોટની રાજનીતિમાં ઘમાસાણ લાવી શકે છે, કારણ કે મેયર તો મહાકુંભમાં સ્નાન કરીને પરત આવી ગયા, પરંતુ વિવાદો તેમનો પીછો છોડવાનું નામ નથી લઈ રહ્યા. એવું લાગે છે કે મેયરના પાપ ધોવાયા નથી લાગતા, જેથી હવે અંદરો અંદર ભાજપમાં જ વિખવાદ શરૂ થઈ ગયો છે. કેવા પ્રકારનો વિખવાદ, આવો જોઈએ. વિવાદોમાં ઘેરાયા રાજકોટના મેયર. મહાકુંભમાં ડૂબકી લગાવી છતાં ન ધોવાયા પાપ, હવે અંદરો અંદર આંતરિક વિખવાદ. રાજકોટ મહાનગરપાલિકાના મેયર નયનાબેન પેઢડિયા મહાકુંભમાં જ્યારથી ગયા હતા ત્યારથી વિવાદોમાં ઘેરાયા છે. મહાકુંભમાં ડૂબકી લગાવીને તો પાછા ફર્યા, પરંતુ વિવાદ મેયરનો પીછો છોડવાનું નામ નથી લઈ રહ્યો. રાજકોટ પહોંચતાની સાથે જ મહાનગરપાલિકાએ મેયરને 34,780 રૂપિયાનું બિલ પકડાવ્યું. 2 રૂપિયાની જગ્યાએ પ્રતિ કિલોમીટર 10 રૂપિયા ભાડું વસૂલાયું. આટલું ઓછું હોય તેમ જ્યારે અમે મેયર સાથે મુલાકાત કરી તો તેમણે ચોંકાવનારા આક્ષેપ કર્યા, જેના પરથી એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે રાજકોટ મહાનગરપાલિકામાં અંદરો અંદર વિખવાદ ચરમસીમાએ છે. સૌથી મહત્વની વાત તો એ છે કે મેયર નયનાબેન કમિશનરની મંજૂરી પછી ગાડી લઈને ગયા હતા, છતાં સ્ટેન્ડિંગ ચેરમેન પણ સરકારી ગાડીનો ઉપયોગ ન કરવો જોઈએ તેવું જણાવી રહ્યા છે.
એ ગેરવ્યાજબી વાત છે, એ હું સ્વીકારું છું. એ ગેરવ્યાજબી વાત છે, ન થવું જોઈએ, કારણ કે ગાડી એ સરકારી ગાડી હોય છે અને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ. આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું, ન થવું જોઈએ.
આ આગતરું કઈ કાવતરું હોય ને એવું હું જ્યાં રોકાણી હતી ત્યારથી જ મને એવું લાગ્યું કે મારી પાછળ કોકને મોકલેલા છે અને ત્યારથી આ ફોટા પાડેલા છે. કપડાં છે એ ચુંદડી હતી જે સ્નાન માટે આપણે ઉપયોગમાં કરેલી હોય એને હિન્દુ ધર્મ પ્રમાણે નીચવી નથી શકાતી, એટલે અમે એ ખૂબ નીતરતી ચુંદડીને અમે બહાર સૂકવી હતી, કેમ કે ત્યાં કોઈ દોરીની વ્યવસ્થા હતી નહીં, કોઈ ખીલીની વ્યવસ્થા હતી નહીં કે જેથી કરીને, અને અમારો કોઈ એવો ભાવ નહોતો. જેને પણ આ કાવતરું કર્યું હોય એના મનથી એને કાવતરું કર્યું છે. બીજાની ગાડીમાં પણ આવી રીતે કપડાં સુકાતા હતા, પણ સ્વાભાવિક છે એક મેયર તરીકે પાછળથી એને ફોટા પાડેલા હતા. આગળથી જ્યારે મારી સાથે રહીને કર્યું હોય તો હું કહું કે એનું કાળજું સિંહનું હતું.
સાંભળ્યું ને, મેયર કહે છે કે પરમિશન પછી ગાડી લઈ ગઈ હતી અને સ્ટેન્ડિંગ ચેરમેન કહે છે કે મેયરે ગાડીનો ઉપયોગ નહોતો કરવો જોઈતો, એટલે કે વિખવાદ ચરમસીમાએ છે. બીજી તરફ વિપક્ષના નેતાઓ તો એવું પણ જણાવી રહ્યા છે કે બજેટ માટેની મિટિંગમાં પણ મેયર હાજર ન હતા.
જ્યારે રાજકોટના મેયર સ્ટેન્ડિંગ કમિટીમાં જનરલ બોર્ડ મળવાનું હોય અને એ પણ બજેટનું, રાજકોટની 20 લાખ લોકોના એક વર્ષના હિસાબના આંકડા મેળવવાના હોય, સુવિધાઓ આપવાની હોય, કરવેરા લાખવાના હોય, કરવેરા ઉઘરાવવાના હોય, અમે એક નાની મોટી બાબતોને લઈ વિકાસની વાત લઈને જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળવાની હોય એ જનરલ બોર્ડના અનુસંધાનને ત્યારે રાજકોટના મેયર હાજર ન હોય એ દુઃખજનક બાબત છે.
એવું લાગે છે કે જેમ જેમ ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે તેમ તેમ રાજકોટમાં ભાજપની અંદર જ અંદરો અંદર ભડાકા થવાના એંધાણ છે. મેયર નયનાબેન પેઢડિયા મહાકુંભમાં ગયા હતા તેનો વિવાદ થયો હતો, પરંતુ મેયર પરત ફર્યા પછી પણ ભાજપના નેતાઓ જ વિવાદમાં વધુ આગ લગાડવાનું કામ કરી રહ્યા છે. તેવામાં આ અંદરો અંદરનું ઘમાસાણ કોઈ મોટા ધડાકાના એંધાણ છે કે શું, તે સૌથી મોટો સવાલ છે. રાજકોટ મહાનગરપાલિકામાં વિખવાદ જોવા મળી રહ્યો છે અને કારણ શું છે? રાજકોટના મેયરનો મહાકુંભનો પ્રવાસ. હવે કદાચ વિકાસના કામો ન થયા હોય કે જનતાને યોગ્ય રીતે સુવિધા ન મળી રહી હોય તે મામલે જો વિખવાદ થાય ને તો સમજ્યા, પરંતુ અહીંયા મેયર મહાકુંભમાં જાય છે અને વિવાદ થાય છે. એક તરફ રાજકોટના મેયર નયનાબેન દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે જ્યારે તેઓ મહાકુંભમાં ગયા તેમના પર જાસૂસો છોડવામાં આવ્યા હતા, તેઓ તેમને શક છે, કારણ કે જે આવી રીતે ફોટાઓ પાડવામાં આવ્યા છે, તેમ જે તમે જોયું હશે કે જે ફોટા ખૂબ વાયરલ થયા છે કે સરકારી ગાડી, એક તો સૌપ્રથમ તો વિવાદ સૌથી પહેલા એ જ હતો કે રાજકોટના મેયર સરકારી ગાડીમાં મહાકુંભના પ્રવાસે પોતાના પાપ ધોવા ગયા હતા, જે થવું જ ના જોઈએ. અને મેયર દ્વારા એમ કહેવામાં આવ્યું કે મંજૂરી લઈને ગયા હતા. ચલો, અને એ પણ વિવાદ છે કે મેયરને જે પર કિલોમીટર ચાર્જ વસૂલવામાં 34,000 સમથિંગ જેટલું બિલ મેયર જેવા રાજકોટ પરત ફર્યા ત્યારે એમને હાથમાં આપી દેવામાં આવ્યું. એ પણ જણાવીએ તમને કે એવી પણ શક્યતાઓ હોઈ શકે કે જ્યારે મેયર મહાકુંભમાં ગયા અને આખો આ વિવાદ છંછેડાયો. ત્રિનેત્રમાં પણ અમે આ સવાલ ઉઠાવ્યો હતો કે સરકારી ગાડીમાં આવી રીતે મેયર મહાકુંભના પ્રવાસે જાય અને એ પહેલા જ્યારે સરકારી બસમાં લીલી ઝંડી એમણે જ આપી હતી કે જે ભક્તોને મહાકુંભમાં લઈ જાય, સરકારી બસમાં ના ગયા અને પોતાની સરકારી ગાડીમાં મહાકુંભના પ્રવાસે ગયા, વિરોધ થયો હતો અને એના પડઘા કદાચ આવી રીતે પડ્યા હોય. મેયર આવે ને એમને બિલ થમાવી દીધું, ચલો કે 34,000 લાવો. મેયર એમ કહે છે કે 10 રૂપિયા પર કિલોમીટર ચાર્જ કર્યો, આટલા તો ઓછા કહેવાય, લોકોને તો 15 થી 20 રૂપિયા કિલોમીટર ચાર્જ કરે છે. અને બીજું કે મેયરની એવી રીતે મેયર દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે કે એમના પર જાસૂસી કરવામાં આવી છે, આવી રીતે ફોટા વાયરલ કરવામાં આવ્યા હતા, ચૂંટણી સુકાવવામાં આવી હતી. સરકારી ગાડી પર જે નિયમો છે એ પ્રમાણે આવી રીતે કોઈ પણ કપડું સુકાવી ન શકાય. ચલો, મેયર કહે છે કે ભગવાનની ચૂંટણી હતી, ઠીક છે, ચલો. બીજી તરફ એ પણ વાત છે કે હાલ જે અંદરો અંદર વિખવાદ થઈ રહ્યા છે, જે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એમ કહે છે કે ભાઈ સરકારી ગાડીનો ઉપયોગ ન થવો જોઈએ, તો પછી મંજૂરી કેમ મળી? મેયર એમ કહે છે મંજૂરી લઈને ગઈ, તો મંજૂરી કેમ આપી? અને હાલ એવી રીતે છે, સંકેત એવા છે કે અંદરો અંદર વિખવાદ ચરમસીમાએ છે અને સૂત્રોનું તો એવું પણ કહેવું છે કે મેયરને હટાવવા માટે ભાજપના કેટલાક નેતાઓ કામ કરી રહ્યા છે જેમને મેયર બનવું છે. તમે સત્તા માટે અંદરો અંદર વિખવાદ કરો છો, અંદરો અંદર રાજનીતિ રમો છો, રાજકારણ કરો છો, પરંતુ જો તમે એ વસ્તુનું ધ્યાન રાખતા હો કે રાજકોટની જનતાને યોગ્ય સુવિધા મળે તે માટે રાજકારણ કરો, રાજકોટની જનતા હેરાન ન થાય, પરેશાન ન થાય, એમને ખાડાઓ હેરાન ન કરે, યોગ્ય સમયે એમને પાણી મળે, એમને જે સુવિધા ડિઝર્વ કરે છે જેના માટે ટેક્સ ચૂકવે છે, તમને પોતાના પરસેવે કમાઈને જે રૂપિયા એને કમાયા હોય એ રૂપિયા તમને ટેક્સ સ્વરૂપે ચૂકવે છે, પણ તમે એવી રીતે રાજકારણ રમો છો કે ભાઈ આને ખુરશી પરથી હટાવો, આને આમ કરો, આને આમ કરો, જનતાનું જે થવું એ થાય, અંદરો અંદર વિખવાદ શરૂ છે. અને સવાલ એ પણ થાય કે આવા લોકો કે જે રાજકારણ કરી રહ્યા છે કોણ છે? કોણ છે જે મેયરને વારંવાર નિશાને બનાવી રહ્યા છે? કોણ છે જે મેયર વારંવાર વિવાદમાં આવતા રહે તેવું ઈચ્છે છે? કોણ છે જે મેયરની જાસૂસી કરાવી રહ્યું છે, જે પ્રમાણે આક્ષેપ થયો છે? અનેક સવાલો છે. તેવામાં જોવાનું એ રહેશે કે વિવાદોની રાજનીતિમાં મેયરની ખુરશી ક્યારે છીનવાય છે અને સૌથી મોટી વાત, રાજકોટની જનતા વિકાસની દ્રષ્ટિએ ખુશ ક્યારે થાય છે. ત્રિનેત્રમાં લઈએ વિરામ.